જીવનમાં મિત્રો આમ જોઈએ ને તો નજરઅંદાજ તો ઘણું બધું કરવા જેવું છે, પણ અંદાજ જ એવો રાખવો કે બધું જ નજરમાં રહે. બાકી મોટી મોટી તકો આવે એની રાહ જોઈને બેસી રહીએ એના કરતાં જે નાની નાની તકો આવે ને એ તકોને ઝડપી લેવામાં જ વધારે છે એ મંજિલ સુધી પહોંચી શકાય છે, એ હકીકત છે. આમ જોઈએ ને તો આ પૃથ્વી પર કોઈ જ સલામતી નથી, પણ હા, અહીં માત્ર તકો છે. કોઈ પણ મહાન વ્યક્તિ જે છે એ થઈ ગયા છે, એણે ક્યારેય કોઈ દિવસ એવું નથી ફરિયાદ કરી કે મને કોઈ તક નથી મળી, પણ એને જે તક મળી છે ને એ તક એણે ઝડપી લીધી છે અને એટલા માટે જ એ મહાન થઈ ગયા છે. તકની એક ખાસિયત છે મિત્રો કે તે આવે છે એના કરતાં જ્યારે જે જતી રહે છે ને ત્યારે ખૂબ મોટી લાગે છે. અને ઘણા માણસો શું કરે છે ખબર છે? તકને તો લે છે પણ પછી તુરંત એને શું કરે છે? છોડી દે છે, એટલે જતી રહી છે. આ હકીકત છે. અને તમારા જીવનમાં જ્યારે જે કોઈ પણ તક સાંપડે છે ને તો ત્યારે એને ઝડપી લેવી જોઈએ અને એ ઝડપી લેવા માટે હંમેશા તૈયાર રહેવું જોઈએ, પછી જે પ્રકારની તક હોય. અને હા, એક વાત એ પણ હકીકત છે કે નિરાશાવાદી માણસ છે ને એ દરેક તકમાં શું કરે છે ખબર છે? મુશ્કેલીઓ જ શોધે છે. અને જ્યારે આશાવાદી માણસ દરેક મુશ્કેલીઓમાં તક શોધે છે. તો વાલા, જ્યારે જે તક મળે ને ત્યારે તેના માટે હંમેશા તૈયાર રહો અને તક ઝડપી લ્યો. અને એ તકની સાથે બસ ભાગ્ય છે ને એ જોડાયેલો છે. અને આ જગતમાં યોગ્યતા ગણ કરતાં ઘણી બધી વધુ છે તકો છે એ મળે છે. જેમ કહેવાય છે કે અવસર ચૂકી ગયા ને, અને અવસર ચૂકી જનારને પછી પસ્તાવા સિવાય બીજું કંઈ જ નથી મળતું, એ પણ હકીકત છે. જય હિન્દ.